અખંડ ભારતના ઘડવૈયા, મહાન સ્વતંત્રતા સેનાની, ગુજરાતના પનોતા પુત્ર અને ભારત રત્ન લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની પંચોતેરમી પુણ્યતિથિ નિમિત્તે નડિયાદ શહેર કોંગ્રેસ દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. નડિયાદ શહેર કોંગ્રેસ દ્વારા બસ સ્ટેન્ડ પાસે આવેલ સરદાર સાહેબની પ્રતિમાને પાણીથી સફાઈ કરી સ્વચ્છતાના ઉદાહરણ સામે સૌ કાર્યકરોએ પુષ્પાંજલિ અર્પણ કરી સત સત નમન કર્યું. પૂર્વ કેબિનેટ મંત્રી અને કોંગ્રેસ પક્ષના નેતા દિનશા પટેલ પંચોતેરમી પુણ્યતિથિ નિમિત્તે મીડિયાના માધ્યમથી તેમના જીવનચર્યાનું મહત્વ સમજાવ્યું અને નગરપાલિકા તેમજ સરકારશ્રીને સરકાર સરદાર સાહેબ અને ગાંધીજીની પ્રતિમાને પુનર્નિર્માણ કરવા માટે અપીલ કરી. આ પ્રતિમા આઝાદીના સમય બાદ તૈયાર થઈ હતી, જે હવે થોડી જર્જરિત છે. આ પ્રતિમાનું દર વીકે સફાઈ થવી જોઈએ તેમજ આ પ્રતિમાનું રિનોવેશન કરવા માટે પૂર્વ મંત્રી દિનશા પટેલે નગરપાલિકા, જિલ્લા કલેક્ટર તેમજ સરકારશ્રીને રજૂઆત કરી.
સાહેબ, આજે સરદાર સાહેબની પ્રતિમા પાસે આવ્યા છો, શું કહેશો, શું પ્રોગ્રામ છે?
સરદાર સાહેબ સરદાર સાહેબનો જન્મ અઢારસો ને પંચોતેરમાં થયો અને એમને આ ફાની દુનિયાને છોડે એ ઓગણીસો ને પચાસમાં મુંબઈમાં એમને છેલ્લો શ્વાસ લીધો. એટલે પંચોતેર વર્ષનું જાહેર જીવન એક આદર્શ જાહેર જીવન તરીકે આજે દેશમાં નહીં, દુનિયામાં જાણીતું છે. એટલે તે જે કરેલા કામ હું માનું છું હજારો વર્ષ સુધી પ્રજા યાદ કરશે અને એક વિશ્વના મહાન નેતા તરીકે એમની ભવિષ્યમાં લોકો પૂજા કરશે એવું હું પોતે માનું છું. એટલે એ એક નિષ્ઠાવાન વ્યક્તિની આજે પુણ્યતિથિ છે. પુણ્યતિથિને પણ એમને આ ફાની દુનિયા છોડે પંચોતેર વર્ષ પૂરા થઈ ગયા. એ પંચોતેર વર્ષે પણ આજે લોકો એવું વિચાર કરતા હોય છે કે સરદાર હોત તો. એ વિચાર મૂર્તિમંત કરવો હશે તો આજના યુવાનોએ સરદારના જાહેર જીવન વિશે વિચાર કરવો પડશે અને જાહેર એમના જાહેર જીવનમાંથી કંઈક નવું શીખીને સમાજને શું મદદ થઈ શકે, નાના માણસોને શું મદદ થઈ શકે, ખેડૂતોને શું મદદ થઈ શકે, કિસાનોને શું મદદ થઈ શકે, યુવાનોના ભણતરમાં, એજ્યુકેશનમાં બહેનોને અને ભાઈઓને કેવી રીતે મદદ કરી શકાય અને ગરીબમાં ગરીબ જે પરિવારો છે એ પરિવારોના ઉત્કર્ષ માટે આપણે શું કરી શકીએ. સાથે સાથે એક નડિયાદ, ગુજરાત અને દેશના વિકાસમાં આપણે કેવી રીતે સહભાગી બની શકીએ એનો વિચાર સરદાર સાહેબે આપણને આપેલો છે.
એટલે પુણ્યતિથિએ હું એટલું જ કહીશ અને આવા એક મહાન યુગ પુરુષને દંડવત પ્રણામ કરીને એક જ પ્રાર્થના કરીશ કે તમારા વિચારો અમારા આજના યૌવનમાં આવે અને આજનું યૌવન તમારા વિચારને અનુસરતું થાય અને યાદ કરીને તમે જે કાર્યો કર્યા છે એમાં એમનો સહયોગ લોકોને મળતો રહે એ દિશાનો વિચાર કરશે તો હું માનું છું કે એમને સાચી શ્રદ્ધાંજલિ આપી ગણાશે. એટલે.